ટ્રસ્ટી મંજી બાપાનું નિધન થતાં ગઈકાલે બગદાણા ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારે આજે મંજી બાપાને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ બગદાણા ખાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. સાથે સાથે પરિવારને દુઃખની આ ઘડીમાં સાંત્વના પણ પાઠવી હતી. મંજી બાપા ઉપર બજરંગદાસ બાપાના આશીર્વાદ હોય, જેમની પ્રેરણાથી અનેક સેવાકીય કાર્યો મંજી બાપાએ કર્યા હોય, જેમાં ખાસ અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ત્યાં પણ બગદાણા આશ્રમ દ્વારા મંજી બાપાની પ્રેરણાથી અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. બગદાણા આશ્રમના સેવાકીય કાર્યોની સુવાસ દેશ અને દુનિયામાં ફેલાઈ છે, જેમાં મંજી બાપાનો સિંહ ફાળો છે. મંજી બાપાના વિચારોને આગળ વધારતા વધુને વધુ સારા અને સેવાકીય કાર્યોને આગળ ધપાવવામાં આવશે અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં કથાકાર મોરારી બાપુ, સાહિત્યકાર માયાભાઈ આહિર તેમજ સાધુ સંતો અને ગુરુ ભક્તો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂજ્ય મોરારી બાપુ, મોંઘીબાની જગ્યાથી પૂજ્ય જીણારામ બાપુ, માનનીય મુખ્યમંત્રી શ્રી પણ અમારા પરિવારને સાંત્વના આપવા અને બાપાને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આવ્યા. અમારા પરિવારને ખૂબ હૂંફ મળી રહી છે સમાજમાંથી અને મંજી દાદાનું વ્યક્તિત્વ અમે તો ખૂબ ગૌરવ અમે અનુભવીએ છીએ કે અમને આવા વ્યક્તિ પિતા તરીકે મળ્યા. પરંતુ જેટલા પણ લોકો આવે છે એમની ખૂબ લાગણીથી એમની સાથે જોડાય ત્યારે અમને વિચાર આવે છે કે કેટલી જગ્યાએ કેટલા લાખો પરિવારો, બહેનો, દીકરીઓ સાથે એમનો સીધી લાગણીના સંબંધો હતા અને ખૂબ સેવાકીય ક્ષેત્રમાં એમણે જે નામના મેળવી એમને ખૂબ ગર્વ થાય છે. પૂજ્ય મોરારી બાપુએ તો ત્યાં સુધી કહ્યું કે મનજી દાદા સાથે બહુ જૂનો નાતો અને જ્યાં પણ અમારી રામકથાનું આયોજન થાય અને રસોડાનું આયોજન હોય એટલે મનજી દાદા ખડે પગે ઊભા હોય. અને મને મોરારી બાપુએ કહ્યું, મને એ શબ્દો હજુ પણ યાદ છે કે જ્યારે 2002ની સાલમાં બગદાણાના એક મંચ ઉપર હું માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી ત્યારે મુખ્યમંત્રી હતા એમની સાથે હતો, ત્યારે બાપાએ આહવાન કર્યું હતું કે અમારા બગદાણા આશ્રમના સ્વયંસેવકો 680 ગામના સેવા મંડળો છે, 50,000 ઉપરાંતના સ્વયંસેવકો છે, રાષ્ટ્ર માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે નરેન્દ્રભાઈ આદેશ કરજો, અમે ખડે પગે ઊભા રહેશું. ત્યારે બાપુજીએ માઇકમાં બોલ્યા હતા પૂજ્ય મોરારી બાપુને કે મોરારી બાપુ, તમારી પડખે જે વ્યક્તિ બેઠી છે એ હિન્દુસ્તાનનો ભાવિ વડોપ્રધાન છે. આ શબ્દો હજી પણ યાદ છે.
Gujarat આશા અને હેલ્થ વર્કર યુનિયન દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેમાં રાજકોટ જિલ્લાના 5000 કર્મચારી